વરે હવે ભલા આદમી તમે કઈ ના કીધા બેવા આવો આવો.
આવો રામ રામ. બોલો, મજૂર આપડો થઈ ગયો 100 મજૂર.
બોલો, શું કરે મજૂર નો 100 થઈ ગયા ને તો તમારે 100 તમે કીધા હતા ને એ તમને એ પાકા થઈ ગયા બરોબર.
હા હા બરાબર.
તમને અમે તો કમિશન તો આપણે જે આપણે બેનું કીધું ને એ આપણે ફાઇનલ કરવું પડશે.
હા, તમારે બે મળી જાય, બે મને બે મળી.
આ બે મને ને બે તમારે મજૂરોને ખબર ના પડી ગયો કે કમિશન લીધું.
મજૂરો ના, મજૂરો હિસાબ આપણે હાલવાનો નહીં હાલ.
મજૂરોને કેટલી હાજરી તમે કીધી?
300 રૂપિયા,
કેટલા થાય છે 6 મજૂરને?
1800.
હા, તો ઉપર 200 આવે ને તોય ચા પાણી કરીને આલી દેવાના કે લે તમે ચા પાણી ના આલી આમ ચાવાનું છે પાવાનું ચફા રાખો
બરાબર. એ તમારે મફત ના છે?
ના, એટલે ચા પાણી તો પાવું પડે ને. ગાજરની પાવ ના પાવ તો આપણે ચા પાણી ના લે
એ તો હું કહી દે બધું નાસ્તો બાસ્તો એમ તો ઘરના વાપરી નાખું તો આ મજૂર અંગાત તો
એવું ના હોય તો મને પેલા હું તો કોઈ ચા પાણી આ તો જફા ના રાખે તો 200 રૂપિયા વધીને એ આલી દેવાના.
ના એમ ઈકમ હું લઈ જાઉં, તમે ઘર જઈને લાયા હો
હવે તમારે હું ગાધાને ફોન કરી દો, એ આપણે જાય કે આવશે.
કરી દો.
આમાં તો છે ને ગામમાં વિવાહ છે પાછા.
ચોકન.
આ ટોલો આવી મુહૂર્ત ઘટાવા આવ્યા છે, શું કરું? તો આમાં તમાકુ છે ને ઊંઘ તો બધી હારી લાગે છે, એટલે મેડમ બહુ વધી ગયું હોય.
હા,
મારે જોવું પડે ને, 2 વીઘા છે 3 વીઘા, તમે એનું નહીં કીધું ખાલી.
મો બાર તમાકુ 10 વીઘા વાવી છે, પણ મેડમ એક ડોકો નહીં રાખતો. મારા મજૂર બધા છે ને બહારને બોલાવો, આદિવાસીને બોલાવો બધા.
બરોબર. હા,
મારે તો બધા છે ને આદિવાસી નો આવતો હતો ને, એટલે હું તો એવાનો જ હું પી તમાકુ.
બરાબર.
જો લારી તમાકુ આવો ના આ મેડમ ના આજુ ને બીજે ડોકો ભાગના હોરાખ્યો.
હારી. બરાબર.
આ મેડમ ના બધું આટલું કરવાનું જોઈ લો.
બરાબર. આટલી જ છે ને?
આટલે પેલો જો આટલે ખૂણો દેખાય ને એટલે આ તો ધણી છે ને ગોડો છે, બધો ભેગો જ છે તમાકુ, પણ 2 વીઘા 2 વીઘા કીધી.
હા, હું મજૂરો લઈને આવ્યો તો તમે ફોન કરું, હું લઈને આવું છું.
ચાને લઈને આવશે કયો
તો ને 1, 2, 3 કલાક થશે મારે.
એવું છે?
હા, એટલે ઘરે જાય, ઘરે જઈ મજૂર લઈને બધું લઈને આવું.
આ તો હું તમે એમ કરો, તમે મજૂરોને લેવા જાઓ ને હું ઘરધણી લઈ જાઉં.
એમ પૈસાનું થોડું સેટિંગ અડધું રાખજો, અડધું પેમેન્ટ પછી આપજો.
હા, એટલે એમ કહો.
મજૂર ના મારે.
હા, એ તો મજૂરોનું પેમેન્ટ તો કરાવું કરો બરોબર. અરે તમાકુ તમે મજૂર લઈને કરો આવો છો.
એ હારું, અડધો કલાક પછી આવો તમે.
હા હા,
હા,
કેટલા વીઘા વાલજી?
એક વીઘો છે આપડે.
એવું છે.
આ રીતે તમાકુ જુઓ.
લેવડો તાન.
હારી છે ને?
હા, બેસી જજો કે ચારો હળો.
આ રીતે આપડે
ફટાફટ એક એક ચારો હાલ અમે ન્યાની નાખી દઉં.
લાજી લેજે ફટાફટ પટાઈ નાખશે.
12 વાગતા તો પટાઈ નાખ્યું. હું આવું છું હો, બંદોબસ્ત કરીને આવું તમારો ચા બાનો.
એ હારું, એ હારું.
હા,
કરજો હો, પટવા આવી પટવાય પટવાય ફટાફટ.
પટી ગયું હવે.
આટલું બાકી આપડે આટલું પટે ઘેર જવાનું.
આ આટલી છેલ્લી હોય. હા.
હા, અમારે તો ચારો પટી ગયો તાર.
આપણે પટી ગયો.
અમારે પટી ગયો તારે.
પટી ગયો.
એ હજુ ભાઈ ફોન કરો પેલો.
હું ફોન કરીને બોલાવું હેડો. કરો ફોન. ફોન લાગતો નહીં,
ફરીથી લગા.
ફોન ઉપાડતા નહીં.
તો બેહો તા, બેહો બેહો.
બેહો તાણું કરશું આ લીકા બેહો આવશે હવે.
બેહો તાને.
વધારે હતી તમાકુ તો ભાઈ.
તમાકુ
થાચી ગયા ને કોઈ?
સાચી જ રાખતા.
સાચી જા, તું કામ કરી કરી.
નદી બેઠક શું
મેદી
વાહ,
હો ન્યાદય રહી.
મેદી તળાકે ને તળાકે જો ખાલી તમાકુ એકલી જ દેખાય.
ખબર નથી સર.
તાણે જોવું ના પડે, મજૂર કેવા છે ખબર ને?
તમારું કામ જેવું તેવું ના હોય.
ના, એ તો વાત થઈ હવે
આ તો વીઘો હતી, 2 વીઘા હોય ને તો ઉડાડી મેલી દાડા.
ફોન આવ્યો. હલો, ઓહો, આપડે હવે ખેતરમાં કામ પટી ગયું બધું. ઓહો, હા, તમે ખેતરમાં આવો હો. એ હા. અરે કોમ કેટલા માલી તું તમે મજૂરી? અરે
આર્યો આલી તો હાથમાં
7,000 માં આલ્યું એમ?
બરોબર બરોબર
સારું હેડો.
ઉહળ જ છે ને.
હવે મને તો પોહાણો.
બસ
બરોબર.
સોમાં આવ્યો પણ કે હાથ મજૂરી કીધું છે કે હાથ આલી દે. મૂકો હેડો, હાથ આલી દે.
બરોબર.
મારે યાર ડોસી જતી રહી, હાલ એકલો છું કે મજૂર આમ 500 આમ કમ મારે નેદાવું તો પડે. તો અમે
એ કેમ જતો રે ડોશી?
રિયાઈ જતા રહ્યા.
એવું
હવે ગયા ગયા ડોશી રહે જવું કરવાનું.
કામ તો એક નંબર કર્યું ને ખાલી.
હા, આપણે કોમ છે, આપણે હવે નીકળીએ. તમે બેહો, તમે
હારો અમે આ તો ભાઈ પેલા આવે એટલે જઈએ અમે.
હા, વાંધો નહીં, અમારે તો પેલા આવે એટલે પૈસા લઈને નીકળીએ અમે તાણી.
જઈએ હવે ઘરમાં તાર.
હા હાર જોતા.
હા, જતા આવો તાણી.
હો, તમારા પૈસા આવી ગયા ને?
હવે એ તો પૈસા આવી ગયા અમારે.
બસ તાર.
હો, આવજો.
હા એવું
8,000માં આલ્યું. હોવે.
બરોબર.
તો વાલજી કેટલી વાર છે? કેટલી વાર છે કે આવે?
ફોન કરજો, ફોન કરો પાછો.
ભૈયા કહેતા હતા કે હેડું એમ કહેતા હતા.
તો ફોન કરજે કે કેટલી વાર છે, આવડે જલ્દી.
આપણે 100 જણા છો.
એવું છે?
હજાર હજાર આવશે. હું ફોન કર્યો. હલો હલો, કેટલા રહ્યા? હા, જલ્દી આવો.
હા, આવો હેરો. ચાલો તાન, હવે આપણે પેલી સાઈડ જઈએ.
હા,
કોણ છે?
હા.
હવે હાથમાં આલી છે પેલો એ.
હાથમાં આલી છે એમ ને?
ઓહો.
આપણે તો લે પૈસા થી મતલબ.
લેવા તો પડશે જ આપડે પૈસા તો.
હા, લે વાંચી કેટલા રે લે?
આવતા હશી. હા, આવી ગયો રસ્તા.
હા, આવે આયા.
હા.
બરોબર.
અરે મજૂર હતા.
આવી ગયા.
હો, આપ પટી ગયો.
ફોન પડી ગયો આપડો હો.
હો,
હો,
પૈસા લાવો હળો.
મજૂરી
પૈસા લાવો.
પૈસા પૈસા.
પૈસા હજી મારા હોમેથી પટ્યા ને.
પણ ખાતામાં નાખી દો તે.
તાતા પણ હોમે પટવા દઉં, મારા પૈસા ઘરના દો તમે.
પણ અમાર મજૂર
ઘરે હોય ના ઉભા રે પણ
તાણે
અમાર તો હતો
અમાર મજૂર તો રૂબરૂ વાત.
ના હોય.
મજૂરો તો રોકડા.
હા, તો હું આ તમને કરિયાલું ના થાય તો મારા ઘરના દો પેમેન્ટ હું કઈ નાખું તો.
હા, તો ઘરના આલજો.
ઘરના લ્યો દેડો.
ઘરના આપો અમને.
પૈસા ના જવાડ ફટફટ.
નાખો, તમારો નંબર બોલો.
પેલા નાખો, પેલા મજૂરી કયો.
99045.
તમારે 2000.
2000 છે ના?
તો
આ 100 જણા છીએ.
અમાર તો હજાર 100 જણા છીએ, હજાર હજાર રૂપિયા મજૂરી થાય.
તાણે
આપણે હું તમને લઈ જતો નહીં 400 400 માં આપણે.
પણ અમને ઘર માલિક હાલ આવ્યો તો નીકળ કેવા કે 7000 માં આલીશું કોમ ને તમે અમને 400 2000 રૂપિયા થોડું ચાલે.
ના ચાલે બા તો. તાણે ત્રણ ચાર 100 5,000 કમિશન ખો, આવું ચાલતું છે યાર.
કમિશન નહીં આપણે.
કમિશન જ છે નાની.
ચોખ્ખું કમિશન ના
તાણે
કમિશન તો ખોજ છો. અમને તો 7000 માં યોને આલ્યું, 1000 રૂપિયા તમે તાર લઈ લો.
તાણે
અમને 100 જણા છો ને 100,000 રૂપિયા આલજો.
100,000 રૂપિયા આલી દો.
બસ.
બસ, અમારે હજાર હજાર રૂપિયા આલી દે બધો.
હું ઉભા તમે વાત કરીને કહું પડે.
વાત કરીને વાત કરો હાલ.
વાત કઈ નહીં ભાઈ, વાલજી હમું નહીં રે ભાઈ.
હું તમે મજૂરી લાવું છું.
અમાર પૈસા જોઈ હાલ.
હું તમે ઉભા વાત કરું.
આમાં પૈસાથી મતલબ હાલ.
ના, હાલ રૂબરૂ ફોનમાં વાત કરો.
તારે પૈસા નાખવા કરો.
રૂબરૂ હાલ ફોનમાં વાત કરાવો.
હું મજૂરી વાત કરીને તમે કરું.
હા, તે વાત કરી લો તમારી રીતે.
બોલો બોલો.
બોલો.
બોલ.
હા,
ખબર પડી ગઈ મજૂરો ઘર ધણી આયા તે.
તો હું તો શું કરું? તમે હું તો તમને ને
તમે મને આવશો ને, તમે હાલ મને સવાલ દો.
100 ના હાલું હું.
મારા મજૂરો કેટલા?
મારું કમિશન ના લેવાનું હોય તે મારે કો જો ને.
મારા મજૂરો પોસ હાલવા કીધું છે મેં.
હું તો તમને જો 4000 તમને આલીને છૂટો.
હું નેટ આવ્યો છું હાલ. કેટલા?
4000, 2000 મારું કમિશન કાઢો ને.
હા, તમારે બે
તમારે 4000 આલીને છૂટો હું.
કેમ ક્યાં?
તો હું તો મારા કમિશન તો હું લઈ લઉં ને.
તું મને હાલ પોચ કરી હાલ ને.
ચાલ પોસ્ટ કરી આલો, મારે તો 2000 જોઈ જ ના.
મારે ત્રણ યુવા ને બે મારા પોચ થઈ ગયા, બે તારા.
એને 100,000માં આપણે ગધની નાખ્યું તો.
હેડ અંગત ગયું ને મારે પાવ તમે બોલો.
બોલો.
આપડા પૈસા આલન કરો હેડો.
નાખો ફટાફટ ખાતામાં નાખજો.
100,000.
અમારે 100,000 રૂપિયા નાખજો.
ખાતા નાખી દો તમારે જેટલા ચેટલા કહી દઉં. હવે વધારે નહીં, મારું નહીં, 3000 નાખી દો.
અમારે 3000 જોતા જ નહીં પૈસા.
3000 ના મેળ આવે. પોહાય ના મજૂરી ના મેળ આવે.
100,000 આલવા જ લેવાય ને કે રૂપિયો લેવો નહીં અમારે 100,000 ત્યાં છે.
3000 લઈ લ્યો, હું કહું છું તમારા.
અમાર હું તમને કહું, 3000 રૂપિયા નહીં જોતા અમારે. 100,000 આલશે તો જ લેવાય ને એક રૂપિયો લેવો નહીં અમારે.
તો હજાર તો નહીં તા મારો.
તમારું એટલે શું કરું
તો ભાઈ માર ખાવા હતા નહીં.
હું
પંચી બોલજો મારે.
તો પછી ઓય મારવાનું
ધીકા બસી
પૈસા
હા,
રાખો, ધક્કા રાખો
ધીકા કરો.
થાપા કરો
તો તારે સીધા રહે.
શું કરું બોલો? મારો
કે નહીં હાલવાના?
એ હાલવાના.
તાર રૂપિયો જોતો નહીં લે તારી.
મને તો દરવા દેવા છે.
ઉભા રહો લે. મારો મારો મારો. અહીંયા અડવાના કઈ વાત
મજા આવી ગઈ ને પંચી?
બરાબર ના ધોવાતા ઈવાનો તો
પૈસા તો ના લે કોઈ નહીં, પણ હવે કદી ખબર નહીં પડે કોઈના પૈસા બાકી નહીં રાખી.
બરાબર.
ના જ રાખી કે બરાબર ના.
કમિશન નહીં થાય, ખબર પડે?
હવે ખબર પડી
હા.
હા, કદી કમિશન.
માથા ભારે મજૂર કોને કહેવાય.